દાદા, શું નામ તમારું?
હા, મફતભાઈ
મફતભાઈ
સોમાભાઈ.
રમાભાઈ.
હં, બસ.
કેવા?
સોમાભાઈ.
અચ્છા, ક્યાંના આપ?
કેટલા?
પેટલાદના છો?
હા.
તમારા ઘર પરિવાર છે?
આવું છે.
અચ્છા, તો અહીંયા Gandhinagar શું કરતા હતા તમે?
Gandhinagar, Gandhinagar રાતે આમ આવું જ કામ કરતો હતો હું અમુક તે કરે
શેનું કામ કરતા હતા?
સેવાનું કામ.
સેવાનું કામ કરતા હતા?
હા હા,
કેટલા ટાઈમથી?
એટલે બે ત્રણ ટાઈમ ટાઈમથી કરતો હતો.
હે, અચ્છા, તો ઘરમાં કોણ કોણ છે તમારા પરિવારમાં?
હા, પરિવારમાં અમારે જાય જાય છે બધા બધા, પણ એ બધા અલગ અલગ વ્યવહાર વાળા બધા એવું.
અચ્છા, તમને દાખલ કર્યા હતા અહીંયા આ બાપુ છે એમને દાખલ કર્યા હતા ને અત્યારે?
એવું હવે. હા, એ તો બાપુ મળીશ, વાંધો નહીં.
હમ એ નહીં, આ બાપુ છે ને એમને તમને દાખલ કર્યા હતા અત્યારે તમારો ઈલાજ કરવા માટે.
હા હા, ઈલાજ કરવાનો.
તો રોડ ઉપર રહેતા તમે?
ના, રોડ પર નહીં.
ફૂટપાથ ઉપર હતા ને તમે? ફૂટપાથ ઉપર બે દિવસથી વરસાદમાં એમને પડી.
દોસ્તો, અત્યારે અમે લોકો Gandhinagar સિવિલ હોસ્પિટલ છીએ અને અમારી સાથે છે મયુરસિંહ વાઘેલા, અને એમને બે ત્રણ દિવસથી અને એમની સાથે બીજા છે કાકા, એમને બંનેને દાખલ કર્યા હતા. કાકાને કાકા છે પેટલાદના કહે છે, અને અત્યારે અમે લોકો એમને અમે આશ્રમ માટે લેવા માટે આવ્યા છીએ. અને બાપુ, શું નાની મોટી માહિતી આપો ને એમના વિશે.
એ સચિવાલય જે ગેટ છે ને એની બાજુમાં ફૂટપાથ ઉપર બે દિવસથી હતા અને એક સેક્શન ઓફિસર છે એ સાહેબે બે દિવસથી એમને જોયેલા હતા.
હમ અચ્છા
અને હું ગઈકાલે પાઠ્યપુસ્તક મારે એક કામે ગયો હતો અને મેં એમને જોયા એટલે વળતા મેં કીધું લેતો જાઉં. એ સાહેબે ઊભા હતા અને હું હતા, એટલે અમે એકસો આઠ હા અહીં સિવિલમાં એ ખાલી સોજો જ આવ્યો છે પગે, હાથે ને પગે સોજો, પણ બે દિવસથી આ વરસાદના આવા વાતાવરણમાં એમને પડેલા હતા.
અચ્છા, શું તકલીફ હતી કાકાને મતલબ? અચ્છા
કોઈએ એમની જોયું નહીં, કશું કર્યું નહીં, એટલે અમને એમ થયું કે લાવો દાદાને મદદ કરીએ.
અચ્છા, એટલે તમે દાખલ કર્યા બિનવારીસી?
અને દાખલ કર્યા અને કશું નોર્મલ છે, બધા રિપોર્ટ અહીં બ્લડ કરાયું, એક્સરે બધા પડાયા, બધું નોર્મલ છે, કોઈ બીજી તકલીફ નથી.
અચ્છા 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 અચ્છા
માનસિક રીતે બધું એ છે, પણ એમનું ગામનું નામ નહીં બોલી શકતા, ખાલી એ કહે છે કે પેલું ખોડિયાર ગેટ કે એ એટલું બોલે છે.
અચ્છા, કંઈ નહીં, સારું કહેવાય તમે આટલી બે દિવસ તમારો સમય આપીને એમના દાદા માટે દાખલ કરાયા.
હા, એ અને એક બીજા સાહેબ છે એ અને આ સુરુભા, અમે ત્રણેય સારું એવું યોગદાન કર્યું.
ના ના, ઘણી બધું સારું કહેવાય, માનવતાનું સારું ઉદાહરણ કહેવાય કે તમારે એમની જોડે.
અને સૌથી પહેલાં તો સાહેબ એ પેલા મોમેડિયન છે સાહેબ છે સૌથી, એ તમે તો અમે બોલાયા છે, પણ એ કામમાં બહુ અધિકારી છે.
હા હા, અચ્છા, એમને નજરે આવ્યા.
આ એમની નજરે આવ્યા, એ બે દિવસથી હતા, પણ એ એકલા હતા એટલે બીતા હતા કે કરું કે ના કરું. અને મેં ભગવાનને પ્રાર્થના કરી, હું નીકળતો હતો, મેં કોઈ આવી જાય તો આ દાદાના આવશે, તોડ પાડી દઈએ.
સાચી, ના ના, સાચી વાત છે.
દોસ્તો, કહેવાનો મતલબ એટલો જ હોય છે, માત્ર તમારી સામે કોઈ પણ આવું વ્યક્તિ દેખાય અને એની પાછળ સમય આપવો વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે. અત્યારે અમારી સાથે સુરેશભાઈ પટેલ અને મયુરસિંહ વાઘેલા, જે કહેવાય કે બે દિવસથી સતત દાદાને બિનવારિસમાં દાખલ કરીને Gandhinagar સિવિલ હોસ્પિટલમાં એમની પાછળ એટલો બધો સમય આપ્યો. માણસ અત્યારે પોતાના સગા માટે કામ નથી કરતા એટલું અત્યારે આ સુંદર મજાનું ઉદાહરણ અહીં આપ્યું છે અને કહેવાય કે માનવતાનું એક ઉદાહરણ છે. બસ આવી રીતે જ તમે આસપાસ ક્યાંય પણ તમને કોઈ પણ દેખાય તો તમે એની મદદ માટે આગળ આવો અને કાયદાકીય ઘણી બધી પ્રોસિજર હોય છે તેને ધ્યાનમાં રાખીને કામ કરવાનું હોય છે. તેમને બિનવારિસ વોર્ડની અંદર એમને દાખલ કરાયા છે. કાકા એમનું નામ કહે છે અને ખાલી પેટલાદ પાસે કહે છે. દાદા, પૂરું તમે સરનામું કે કંઈક તો કહો અમને.
હા હા કોણ?
બે ત્રણ દિવસથી તમે ફૂટપાથ ઉપર હતા આવી રીતના, તમારું એડ્રેસ?
હા, તો આવી રીતે રીતે રહેતા હતા અમે અહીંયા આગળ રહેતા રહેતા હતા ફૂટપાથ પર.
હમ તો ફૂટપાથ ઉપર કેમ રહેતા હતા અહીંયા?
તો તો શું કરે તારે? બીજે કંઈ રહેવાની જગ્યા મળે નહીં.
અચ્છા,
હા, એટલે શું કરે? એટલે ત્યાં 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 રહેતા હતા.
કેટલા દિવસોથી અહીંયા રહેતા હતા તમે?
બે ત્રણ દાડા લગી રહ્યા હતા, બે ત્રણ દાડા લગી રહ્યા હતા, પછી એમને લઈ લીધા હતા.
એટલે અહીંયા કે મજૂરી કામ કરતા તમે?
હા, અમુક મજૂરી.
દોસ્તો, અમારી સાથે અત્યારે મંસૂરી સાહેબ છે. એમને બે દિવસથી કાકા રોડ પર દેખાયા હતા. એમને પછી મયુરસિંહને કોન્ટેક્ટ કર્યો અને સુરેશભાઈ પટેલ, ત્રણે ત્રણ સાહેબોના મદદથી ત્યાં દાદાને એકદમ સારું છે અને સિવિલ હોસ્પિટલમાં એમની સારવાર કરાવી છે. સાહેબ, તમને નજરે કેવી રીતના આવ્યા આમ?
એકચ્યુઅલી છે ને, વિધાનસભાની આજુબાજુમાં છે ને એક ઇવનિંગના ટાઈમમાં અવેલેબલ હતા દાદા, તે બેઠા હતા. પછી મને એવું લાગ્યું કે કદાચ થાકી ગયા હોય, કોઈ બેઠા હશે, તો હું ત્યાંથી પછી પાછો રાઉન્ડ મારીને ને તો પણ ત્યાં જ હતા.
હા.
હમ
એટલે પછી મને એવું લાગ્યું કે અમને પૂછવું જોઈએ, એટલે પૂછ્યું, પણ ત્યારે એ કંઈ સ્થિતિમાં હતા નહીં કે કંઈ જવાબ આપી શકે.
અચ્છા
થોડું પંદર વીસ મિનિટ થોડો બેસાડ્યો, એમને થોડો નાસ્તો બાસ્તો આપ્યો, જમાડ્યું. પછી થોડેક બોલે, પછી એમને બોલવાનું કીધું કે મારું નામ આ છે, પણ એમને એવી સ્થિતિ નથી કે પોતાનું લોકેશન સમજાવી શકે.
અચ્છા.
પછી મને એવું લાગ્યું કે હવે આને આગળ આપણે લીગલ કરી શકીએ.
હમ
પછી મેં એકસો બારમાં ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી, એમના તરફથી મને સપોર્ટ કરવામાં આવ્યો અને એ જ ટાઈમે મને ને મયુરભાઈ મળ્યા હતા.
અચ્છા અચ્છા.
તો મયુરભાઈને અમે બે સાથે હતા. પછી અમે લોકો આગળ જઈને એકસો આઠ બોલાવીને અહીં હોસ્પિટલમાં એડમિટ કર્યા.
હમ
પછી ફર્ધર પ્રોસેસ હોસ્પિટલવાળાના તરફથી બહુ થતો.
હા, પેટલાદ પાસે કોઈ ગામ કે છે?
પેટલાદ પાસેની છે ને ખોડિયાલ ભાગોળ નામનું કોઈક એરિયા છે, પણ એ હજુ એટલું કન્ફર્મ નથી કે એ જ એરિયા હશે.
હા.
મારો એવો ટ્રાય હતો કે જો આ લોકોના તરફથી, જો તમારી સંસ્થાના તરફથી અમને પૂરો સપોર્ટ આપી દેશો ને તમે તમારા તરફથી તમારા સોર્સમાંથી કદાચ જાણકારી આપી શકતા હોય તો પેટલાદની આજુબાજુમાં કદાચ આ લોકેશન મળતું હોય તો એ તમારા માટે બી સારું છે અને દાદાને આપણે તો એવું છે કે એ એમના પરિવાર જોડે જોડે પહોંચી જાય.
હમ હમ અચ્છા, પરિવાર સુધી પહોંચે. ના, અમારો પ્રયત્ન પહેલાં એ જ હોય છે કે એમના પરિવાર સુધી પહોંચી જાય.
હમ
તો બસ અત્યારે એમને લઈ જઈએ છીએ. અત્યારે અમારા શેલ્ટર હોમ છે અહીંયા ઓઢવની અંદર, અમદાવાદ, અને બાપુ સાથે કાલની વાતચીત ચાલુ છે.
બિલકુલ. બિલકુલ.
એ કે એમને કીધું દાખલ છે અને સોશિયલ મીડિયાના મારફતે અમે આ કામ કરતા હોઈએ છીએ અને વિડીયોના મારફતે કદાચ એમનો પરિવાર પણ મળી જાય.
બિલકુલ તમે જે
ઘણા પરિવારો અમને મળી ગયા છે વિડીયોના મારફતે.
બિલકુલ.
તે ખાલી socialwork કરીએ છીએ.
બિલકુલ, તમે જે કામ કરો છો બહુ સારું કામ કરો છો, બરાબર છે.
બસ, thank you સાહેબ, આપ સૌના સપોર્ટથી અને બધાના આશીર્વાદથી વડીલો. તો દોસ્તો, વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. દાદાને પહેલાં લઈ જઈશું આપણા શેલ્ટર હોમ, પછી ત્યાં જઈને શાંતિથી વાતચીત કરીશું અને શું છે એમની પરિસ્થિતિ અને કેમ અહીંયા આવ્યા હતા. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી એમના પરિવાર સુધી પહોંચી શકીએ. દોસ્તો, ફાઇનલી કાકાને મસ્ત નવડાવી ધોવડાવી ફ્રેશ કરી દીધા છે અને અત્યારે અમે લોકો અમારા શેલ્ટરમાં આવી ગયા છીએ. Gandhinagar સિવિલ હોસ્પિટલ પાસેથી એમને લઈને આવ્યા હતા અત્યારે. અને કાકા અત્યારે કહેવાય કે છ નંબરનો રોડ હતો કંઈક, અને ત્યાં બીએસએનએલની ઓફિસની સામે અને વિધાનસભાના ત્યાં સામેની બાજુમાં રોડ ઉપર કેટલા દિવસોથી હતા ને ત્યાં કહેવાય કે સરકારી અધિકારીઓ જે અવર જવર કરતા હોય છે એમને ધ્યાને આવતા મંસૂરી સાહેબ છે, મયુરસિંહ છે અને સુરેશભાઈ પટેલ જેવા ઘણા સારા વ્યક્તિ હોય છે. દાદા, શું થયું?
આવો આવો, ઊભો થજે.
કેમ શું થયું?
કેમ?
બેસો બેસો. તો દોસ્તો, ઘણા બધા સરકારી અધિકારીઓ અને એવા લોકો જે આસપાસ ઘણા લોકો રહેતા હોય છે એમની નજરે આવ્યા અને એમને દાખલ કરાવીને એનો પગ ઉપર અને હાથ ઉપર ઘણા બધા સોજા હતા અને એમને દાખલ કરાવીને બે દિવસ અત્યારે ડિસ્ચાર્જ લઈને અમે લોકો લઈને આવ્યા છે. દાદા, તમારું પેટલાદ પાસે કયું ગામ છે?
હા,
તમે મને પ્રોપર માહિતી આપો તો અમે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. અને અમદાવાદ અહીંયા Gandhinagar તમે કેમ આવ્યા હતા ત્યાંથી?
હે, એ તો અમારા કામ અમુક આવ્યા હતા તો તે અમારું કામ કરજે એવું.
તમે પેટ શેના માટે આવ્યા હતા?
એ બીજું કામ હતું બધું.
શેનું કામ કરતા હતા તમે?
અમે તો કશું કોઈ ઘરના કામ, ઘરના કામ, ઘરના કામમાં કોઈ સેવો વણવાનું હોય, કોઈ કંઈ કોઈ હોય, કંઈ હોય, એવું હોય એ કામ કરતા હતા.
ઘરના કામ કરતા હતા? શેના ઘરના કામ કરવાના? અચ્છા, ઠંડી લાગે છે? આયરું ઓઢવાનું છે તમારી જોડે? ઊભા રહો. ઠંડી લાગે છે તો કોને મને?
હા, બસ.
હમ ઓઢવાનું છે આપણી જોડે. લો, નહીં ના ને એટલે ઠંડુ વાતાવરણ છે એટલે ઠંડી લાગે, બરોબર ને?
હો હો તારે ઠંડુ બાબુ
હવે નહીં લાગે. પાંચ મિનિટ મારી જોડે વાતચીત કરો. ક્યાં જાઓ છો ઊભા થઈને? શું કરવું છે તમારું ઊભા?
આવો ત્યારે ત્યાં બહાર જવું, પેલી બાજુ જતો રહું.
નહીં, ત્યાં લઈ જશે તમને. અત્યારે જમવાનું છે, હજી જમવાનું છે ને?
એવું જમવાનું છે તો જમી લઈશું,
હા, શું ખાવું છે તમારે?
જે હોય એ.
જે હોય ચાલશે એમ?
હવ
એમ નહીં, કેટલા દિવસથી તમે રોડ ઉપર હતા એ તો કહો મને.
રોડ પર આ કેટલા દિવસ, બે ત્રણ દિવસ થઈ ગયા.
વધારે ટાઈમથી હતા તમે?
હા, આ વધારે થઈ ગયો છે પણ ઓછો નહીં.
હમ તમે કોની જોડે?
જે હોય એ આ હાચું આલજો, રામ રાખે તમે ખાઈ લેજો, ચાલશે. જે જે
એવું નહીં, પણ તમને કોણ લઈને આવ્યું અહીંયા? કોની જોડે આવ્યા હતા તમે?
આ તમે આવ્યા તો કંઈ તમારે ઓછા વર્ષ ત્યાં તમારે બૈરું લાવ્યું છે, એ લાવ્યું છે, બચારી મહેનત એમ નહીં કરી, બધે બધાએ મહેનત કરીએ ત્યારે એવું ઓછું કંઈ એક જ જણા કરીએ. તમારે લાઈન મેલો અહીંયા આગળ, અમુક ખાઈ લઈશું.
એવું?
હવ
તમારા ભાઈનું નામ શું છે?
ભાઈ તો આવો દેજા મારી ગયો કે જીવતો હોય હવે શું ખબર.
નહીં ખબર?
હવ એવું બધું હોય,
કે તકલીફ છે તમને?
તકલીફ હોય કે ના હોય શું કરવું, કોને કહેવાનું?
મને કોને?
તમને કોઈને કહીને શું કરવાનું કહો?
તમારો દીકરો છું. મને નહીં કહો તો કોને કહેશો?
હા
મને કહો.
હા, છે તો હું આવી જઈશ. હું હું તમારી જોડે તમને તમારી ઘેર રહીશ.
મારું ઘર જ છે આ, મારું ઘર છે આ.
હા બસ સર, આટલી બધી જમીન છે ને, હું રહીશ એક પાલક પાલક બાંધીને આટલે આવી ગયું, અહીંયા ઊભું રહીશ એમ.
અહીંયા બે ટાઈમ ખાવા પીવાની બધી વ્યવસ્થા છે. તમારા જેવા ઘણા બધા લોકો રહે છે,
હા, રહે જ ને.
તો અહીંયા રહેવાનું હવે
એવું કરજો, હું આવીશ
ટેન્શન નહીં લેવાનું. હવે
હું આવીશ. હા,
પગમાં તમારે સોજા ચડી ગયા હતા
બધું ચડી જાય, બોજાઈ ચડી જાય ને બધું ચડી જાય હવે તારે.
કેમ? ટેન્શનમાં?
હા, કોઈ કેન્સલ હોય, કોઈ આવતું ના હોય, કશું વાહ બી હામો ના હાલતો હોય, કશું ના હાલતો હોય તો શું કરવાનું?
શેનું ટેન્શન?
હવે લે જ્યાં જાય તે કૂતરાના માગો કાંઈ કાઢે, આ એવું હોય બધું.
બધા કાઢી નાખે.
હા, કાઢી મેલે તો શું કરવાનું પછી?
અમે છીએ ને, તમે લેવા માટે આવ્યા હતા છેક.
તારે એ તો તમે આમાં આવવાના હતા કે આવો તો તું આવો ને, તમે આવો ગમે તે આવો, કોઈ આવો આવે.
ભગવાને મોકલ્યા અમને,
હા, ભગવાને તમને મોકલ્યા, સારું કામ કર્યું.
હે ને?
હા,
તો પછી
હવે બેહો
હા, હવે હુઈ જાઓ. ચા પીવી છે ગરમ ગરમ?
હોય તો મેલો, જાઓ બીજું.
હા, ચા બનાવડાવો, ચા મસ્ત પીએ આપણે.
હા બસ મેલો, બીજું કશું નહીં, બીજું શું?
બીજું ખાવા પીવાનું, મોજ કરવાનું, ભગવાનનું નામ લેવાનું, હે ને?
હા તારે હો
કશો વાંધો નહીં, આપણે પછી શાંતિથી વાત કરીશું. અત્યારે આપણે તમે અત્યારે મસ્ત ફ્રેશ થઈ ગયા ને?
તારે કંઈ જવાનું નહીં, અહીં જ આવવાનું.
ક્યાં જશો તો? અહીંયા જવાનું, ક્યાં જવાનું નથી, હા ને?
તારે તારે આવ, આવી જઈશ.
બસ અહીંયા રહેવાનું છે.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે કાકા જોડે નાની મોટી વાતચીત કરી છે, પરંતુ થોડા ડિસ્ટર્બ છે અને એમની સાથે પ્રોપર વાતચીત કરીશું. કાકાનું નામ મફતભાઈ સોમાભાઈ કોળી પટેલ છે અને પેટલાદ બાજુના ક્યાંકના રહેવાસી છે.
હા હા,
તો વિડીયો કમસે કમ એમના પરિવાર સુધી પહોંચાડજો, જેથી અમે સરળતાથી એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર આ વિડીયોના મારફતે કોઈ સગા સંબંધી જોતા હોય તો કાકાની હાલત બહુ જ ગંભીર હતી અને ખાસ કરીને મંસૂરી સાહેબ, મયુરસિંહ વાઘેલા અને સુરેશભાઈ પટેલ, એમને બે ત્રણ દિવસ એમની સેવા કરી છે સતત અને એક મેડમ હતા, એમને પણ ઘણી બધી મદદ કરીને એમને સારી રીતે સ્ટેબલ કર્યા છે અત્યારે. અને અમારા અત્યારે શેલ્ટર હોમ છે. તો બસ આવી રીતના સાથ સપોર્ટ આપતા રહેજો. તમારી આસપાસ કોઈ પણ આવા વ્યક્તિ દેખાય તો અમને કોન્ટેક્ટ કરજો અને તમે પોતે પણ થોડો સમય આપશો તો એમનું જીવન બદલાઈ શકે છે. બસ થોડો સમય આપવાથી માણસનું જીવન બદલાઈ જાય છે. બસ સમય આપવા માટે જ અત્યારે ઘણો બધી તકલીફ પડતી હોય છે, લોકોને સમય નથી હોતો અત્યારે, હે ને?
એવું કોઈ સમજતા નહીં લોકો. લોકો એવું સમજતા નહીં કશું.
હા, કોઈ સમય સમય આપતા નથી કોઈ.
શું કરો? એટલે આપણે જાતે જ સમજવું પડે.
હા, જાતે સમજવું પડે છે. કાકા પણ એવું કહે છે કે સમય કોઈ આપતું નથી, માત્ર રોડ ઉપર લોકો પૈસા આપીને જતા રહે છે અને કહેવાય કે લોકો એમને જાકારો આપી દે છે. પરંતુ ઘણા બધા સાહેબો અત્યારે અમને મળ્યા, એમના જેવા લોકો ઘણા ઓછા હોય છે. બસ સાથ સપોર્ટ આપજો. યુટ્યુબની ચેનલ છે અમારી, એને સબસ્ક્રાઈબ કરજો.
કાકો કાકો ડાન્સ કરે, કરો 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 ડાન્સ. એમ શું ડાન્સ? તમે બે બે ત્રણ ડાન્સ કરો એમ કશું ન હોય.
અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સાથ સપોર્ટ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.